આજે જમવાનું લઈને ગયા વાડી અને ત્યાં ખૂબ જ મજા કરી. તો આજે અમારે વાડીએ જવાનું છે એટલે જમવાનું બધું સાથે લઈ લીધું, રથ તૈયાર કરી અને નીકળી ગયા વાડી તરફ. બપોરનો ટાઈમ થઈ ગયો હતો એટલે વાડીએ પહોંચી અને મમ્મી પપ્પાને બોલાવી અને પછી સરસ જગ્યા ગોતી અને ઝાડના છાંયડે બેસી ગયા જમવા. અને આવી રીતે વાડીએ આવીને જમવાની બહુ જ મજા આવે. જમીને પછી દિત્યાને દાદા દાદીએ વડવાઈનો ઝૂલો બનાવીને હિંચકાવી અને પછી ખેતરમાં નારિયેળી વાવવાની હતી, જે દિત્યાના હાથે મુહૂર્ત કરવાનું છે. એટલે પેલી નારિયેળી દિત્યાએ વાવી દીધી અને થોડાક જ ટાઈમમાં આમાં ત્રોપા આવશે, પછી આપણે પીવાની મજા આવશે. પછી ધીમે ધીમે કરી અને અમે બધાએ નારિયેળી વાવવાનું શરૂ કરી દીધું, કેમ કે સાંજ સુધીમાં આપણે આખું ખેતર વાવીને જ ઘરે જવાનું છે. તડકો બહુ હતો એટલે પપ્પાએ નારિયેળી પાવા પાણી ચાલુ કર્યું એટલે દિત્યા તો ધોરિયામાં જ બેસી ગઈ નાવા. અને ધીમે ધીમે કરી બધાએ મદદ કરી અને આખું ખેતર નારિયેળીનું વાવી દીધું. અને પછી થોડી વાર પોરો ખાધો અને મમ્મીએ ચા મૂક્યો. પછી મમ્મી પપ્પાએ ચા પીધો. અમે ચા નથી પીતા એટલે અમારે ત્રોપા પીવાતા, એટલે અમે વયા ગયા નારિયેળીના બગીચામાં અને ત્યાં જઈને મસ્ત નારિયેળ પાણી પીધું અને ખેતરનું કામ પૂરું કરી અને પછી અમે નીકળી ગયા ઘર તરફ. ઘરે પહોંચીને પહેલા તો ગાયોનો ચારો પાણી કર્યા અને પછી કામ કરીને ભૂખ લાગી ગઈ હતી એટલે ફ્રેશ થઈને વેફર તરી અને નાસ્તો કર્યો. પછી સાંજની રસોઈ બનાવી. વિડીયો ગમે તો લાઈક કરજો. મોર મિની વ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.